રાણાવડવારાથી વડોદરા ગામ તરફ જવાનો પુલ તૂટવાની ઘટના બની છે. આ પુલ બે ગામોને જોડતો પુલ હોવાથી બે ગામોના લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો પુલ નિર્માણ થયાના એક જ વર્ષમાં તૂટી જતા ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થયા છે.
મારું નામ નારાયણ રાજા કુસડિયા, ગામ રાણા વરવાડા અને સીએમ કમડ. વરવાડેથી વાડોતરા જોડતો રસ્તો. ભાઈ, અમે પહેલાં આપણે સરપંચને એને શિકાયત કરી હતી કે ભાઈ, અમારો પુલ તૂટી ગયો. પછી આપણે પંચાયત ફંડમાંથી 15,000 રૂપિયા આવ્યા હતા, 15,000 અમે નાખ્યા, પાછું એ ધોવાઈ ગયો. અત્યારે અમે ખેડૂના ખર્ચે કરાવ્યું.
આ જે પુલ છે એ ક્યારે તૂટ્યો અમારે?
આ પુલ પહેલા વરસાદમાં તૂટી ગયો હતો અને પાછો હમણાં હાવ તૂટી ગયો.
એક જ ફેરામાં તૂટી ગયો.
હા.
હવે આ પુલ જે તૂટ્યો એની રજૂઆત તમે કોઈ પાસે કરેલી ખરી?
હા, ગોપાલભાઈ પાસે કરેલી.
બીજા કોઈ પાસે, અધિકારી પાસે?
ના, બીજે કોઈ પાસે નહીં, ગોપાલભાઈ પાસે બધા ખેડૂત ગયા હતા અને અહીંયા સરપંચ, તલાટી, મંત્રીને એને બધાને જાણ કરી હતી.